ભાભરવા એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો રહ્યા ઉપસ્થિત ભાભરમાં એપીએમસી ખાતે આજરોજ કૃષિ વિભાગના આયોજકત્વ હેઠળ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું મુખ્ય હેતુ આવનારા રવિ સિઝનમાં વધુ ઉપજ અને ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન માટે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કૃષિ અધિકારી દ્વારા રવિ પાક જેમાં કે ઘઉં જીરું મેથી અને રાયડા જેવા પાક માટે યોગ્ય બીજની પસંદગી જમીન પરીક્ષણ સંતુલિત ખાતર વ્યવસ્થાપન જીવાત નિયંત્રણ તથા માઇક્રો સિંચાઈ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાતોએ ખેડૂતોને પર્યાવરણને અનુકૂળ ખેતી જૈવિક ખાતરનો ઉપયોગ તથા જમીનની ઉપજાવ શક્તિ જાળવવા માટેની નવી પદ્ધતિઓ વિશે સમજણ આપવામાં આવી હતી સાથે સાથે કૃષિ સાધનોના સ્ટૂલ લગાવી આધુનિક મશીનોનું પ્રદર્શન પણ કરાયું હતું જેથી ખેડૂતોને નવી ટેકનોલોજી વિશે જીવંત અનુભવો મળી રહ્યા હતા કાર્યક્રમમાં તાલુકા અધિકારીઓ સહકારી મંડળના પ્રતિનિધિઓ તથા આગેવાન ખેડૂતો હાજર રહ્યા હતા

રવિ કૃષિ મહોત્સવનું તારીખ ચૌદ અને પંદરે બે દિવસ આયોજન કરેલું છે જેમાં પાભર તાલુકામાં એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવનું આજ આયોજન કરેલ હતું જેમાં લગભગ પાંચસો અંદાજિત ખેડૂતો ઉપસ્થિત રહેલા હતા અને આ પ્રોગ્રામનું સમગ્ર આયોજન ખેતીવાડી ખાતા તરફથી કરવામાં આવેલ હતું जेवा कृषी विभाग आय सी एस मेडिकल पशुपालन अलग अलग स्टॉल पण गोठवन જેથી ખેડૂતો જોઈ શકે અને આ યોજનાઓનો અલગ અલગ યોજનાઓનો લાભ લઈ શકે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું અને જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું ખેડૂતોને જેથી ખેડૂતો પોતાની ખેતીમાં આવકમાં વધારો કરી શકે રવિ પાકોમાં એ માટે પણ અને તેમજ રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ ગોધરા ખાતેથી છે એ આપણે એમને લાઈવ પ્રોગ્રામ પણ બતાવેલો હતો જેથી ખેડૂતો એમાં પણ સારું એવું માર્ગદર્શન મેળવી શકે હવે બીજા દિવસે જે છે આપણે મોડલ ફાર્મની મુલાકાત કરાવવાની છે અડોસણ ગામમાં મોડલ ફાર્મ ખેડૂતોની મુલાકાત કરાવવાની છે એમાં પણ ખેડૂતો પ્રત્યક્ષ નિદર્શન ખેડૂતના ખેતર ઉપર જોઈ અને માર્ગદર્શન મેળવી શકે એના માટે આવતીકાલે અડોસણ ગામે ખેડૂત નથી આપણે ખેતરમાં બિલ વિઝિટ માટે રાખે છે તેમાં પણ ખેડૂતો ઉપસ્થિત રહેશે એવી આશા છે लिहिली <laughs>